અમદાવાદ સંયુક્ત માહિતી નિયામક અમિત ગઢવીના અધ્યક્ષસ્થાને તથા નાયબ માહિતી નિયામક કુલદીપ પરમાર, રેશુંગ ચૌહાણ, સહાયક માહિતી નિયામક અમિત રાડિયા, નરેન્દ્ર પંડ્યા સહિતના અધિકારીઓ અને કર્મચારીઓની ઉપસ્થિતિમાં જિલ્લા માહિતી કચેરી પાલનપુર ખાતે ફરજ બજાવતા ટેકનિકલ આસિસ્ટન્ટ ગુલાબસિંહ રાજપૂત ત્રીસ વર્ષની માહિતી ખાતામાં સેવાઓ આપીને ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ વય નિવૃત્ત થતા વિદાય સમારંભ યોજાયો હતો. આ પ્રસંગે સંયુક્ત માહિતી નિયામકે જણાવ્યું હતું કે ગુલાબસિંહ રાજપૂતે નિષ્ઠાપૂર્વક તેમની ફરજ બજાવી કચેરીની વિવિધ શાખાની કામગીરી કરી એ તેમની ઉપલબ્ધિ છે. ગુલાબસિંહ રાજપૂતે માહિતી ખાતામાં વિવિધ તબક્કે કાર્ય કરતા માહિતી ખાતાના પ્રસાર અને પ્રચારમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. ટેકનિકલ ક્ષેત્રમાં તેમની કુશળતા, તેમની કર્મઠતા પ્રશંસનીય રહી છે. આ સાથે જ અન્ય જિલ્લા કચેરીઓની સાથે સંકલન સાધીને સરળતાથી કામગીરી નિભાવી છે. તેમનું નિવૃત્તિમય જીવન સુખમય અને તંદુરસ્ત રહે તેવી શુભકામનાઓ પાઠવી હતી. માહિતી નિયામક કુલદીપ પરમારે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે ગુલાબસિંહે ટેકનિકલ કામગીરી સિવાય મીડિયા મેનેજમેન્ટ, સંપાદન અને વહીવટી ક્ષેત્રે પણ ઉત્કૃષ્ટ કામગીરી બજાવી છે. તેમણે હંમેશા ટીમ વર્કને મહત્વ આપ્યું છે અને સહકર્મચારીઓ વચ્ચે સુમેળ જાળવ્યો છે. સહકર્મચારીઓએ ગુલાબસિંહને ભાવભરી શુભેચ્છા પાઠવી સ્મૃતિચિહ્ન સ્વરૂપે ભેટ અર્પણ કરી હતી. કાર્યક્રમના અંતે ગુલાબસિંહ રાજપૂતે જણાવ્યું કે માહિતી ખાતામાં મળેલા અનુભવો અને સહકર્મચારીઓનો સહકાર હંમેશા સ્મરણીય રહેશે. આ કચેરી મારો પરિવાર સમાન રહી છે તેમ તેમણે જણાવ્યું હતું. આ સમારોહમાં તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી નીરુબા રાજપૂત, પૂર્વ નાયબ માહિતી નિયામક કાંતાબેન પટેલ, માનસીજી, માહિતી ખાતાના કર્મચારીઓ, પત્રકાર મિત્રો અને ગુલાબસિંહના પરિવારજનો હાજર રહ્યા હતા.